હેલો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ દેશી રીતે અને એકદમ સરળ રીતે અને ખાવામાં પણ ખૂબ જ સરસ અને પચવામાં પણ એકદમ હલકું, અને આની સાથે તમે બે ત્રણ રોટલા જો હોય તો પણ તમને ઓછા પડે એવું આજે આપણે બનાવીશું એકદમ દેશી રીતે અને નવી રીતે રીંગણાનું ભરથું. તો ચાલો હવે રીંગણાનું ભરથું તમે આ રેસીપી જોવા માટે સૌથી પહેલાં તો આપણે રીંગણાને શેકી લેવાનું છે. તો રીંગણાને આ રીતે આપણે જેટલા તમારી પાસે રીંગણા હોય તેલ લગાવીને એને શેકીને અને પછી તરત તમારે એને પાણીમાં બોળી દેવું. એટલે જ્યારે તમે એને પાણીમાં બોળશો એટલે છાલ એકદમ જ તરત નીકળી જાય છે અને છાલ કાઢવાની ઝંઝટ હોય. તો ચાલો હવે એને આપણે ઉમેરવા માટે અહીંયા લીલા ધાણા છે, જે ઘણી બધી ડુંગળી છે, ટામેટું છે, લીલી ડુંગળી લીધી છે આપણે અને લસણને લીધું છે. અને હવે આપણે આ રીતે જોઈ શકો છો, તો કઢાઈ લઈ લીધી છે. કઢાઈમાં આપણે તેલ ઉમેરી દીધું છે અને જીરું આપણે એનો વઘાર કરી લઈશું. વઘારમાં આપણે હિંગ અને જીરું અને પછી અહીંયા આપણે એક લીલું મરચું, આપણે આ રીતે તીખું મરચું છે, બહુ આપણે આજે તીખું નથી બનાવવાના અને બાળકો પણ ખાય અને બધા ખાય અને આ રીતે બનવામાં ખૂબ જ સરસ લાગે છે. અને પછી આપણે એક વાટકો ભરીને આપણે ડુંગળી લીલી લઈ લીધી છે. લીલી ડુંગળી હોય એટલે રીંગણાનું જે ભરથું છે ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ સરસ બને છે. અને બહુ જ આપણે ઓછા ઇન્ગ્રેડિયન્ટથી અને એકદમ ટેસ્ટી એવું ભરપૂર આપણે બનાવીશું. તો હવે આપણે લીલી ડુંગળી પણ આ રીતે સાંતળી લઈશું. સરસ રીતે આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. અને હવે આપણે એમાં જે ઉમેરીશું મસાલામાં, તો આ રીતે તમારે એને ડુંગળી તો પહેલાં એને એકદમ ચડતા વાર નથી લાગતી. અને હવે આપણે એક વાટકી ભરીને આપણે ધાણા લઈ લીધા છે. તો આજે આપણે લીલા ધાણાથી અને લીલું એવું બનાવવાના છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અત્યારે લીલોતરી આપણે જે ઉમેરતા હોઈએ ને, તો હવે આ રીતે આપણે ધાણાને અને લીલી ડુંગળીને સરસ રીતે આપણે સાંતળી લીધા છે. અને હવે આપણે ઉમેરી દઈશું આદુ લસણ અને મરચાંની પેસ્ટ. તો આજે આપણે બનાવીશું લીલા કલરનું, એટલે કે બિલકુલ આપણે લાલ મરચું ઉમેરવા નથી. અને અહીંયા ઘણું બધું લસણ લીધું છે, આદું લીધું છે અને લીલા મરચાં. તો હવે આને આપણે આ રીતે મસાલો આપણે શેકી લેવાનો છે. મસાલો સરસ રીતે બને એટલે ખાવાનું પણ ખૂબ ટેસ્ટી બને. તો હવે આપણે મસાલો સંતળાઈ ગયો છે અને સરસ રીતે મસાલો પણ બની ગયો છે ને હવે આપણે ઉમેરી દઈશું અંદર, જોઈ શકો છો. તો આ રીતે એનો મસાલો આપણે તૈયાર કરવો. અને હવે આ રીતે સંતળાઈ જાય પછી આપણે એમાં ટામેટાં ઉમેરી દઈશું. તો અહીંયા આપણે એક નંગ મોટું ટામેટું લીધું હતું, એને પણ છાલ કાઢી લીધી છે. તો છાલ વગર જ આપણે એને લેવા અને પછી આપણે આ રીતે એને લગાતાર ચલાવતા રહીશું. ટામેટાને પણ આપણે સોફ્ટ કરી લઈશું. તો ટામેટાં પણ આપણે આ સરસ રીતે આપણે સોફ્ટ થઈ ગયા છે, જોઈ શકો છો. તો આપણે હવે સરસ મસાલો બની ગયો છે. તો હવે આપણે ઉમેરી દઈશું ડ્રાય મસાલા ઉમેરીશું. તો આ રીતે તમે જો એનો મસાલો બનાવો તો તમારું જે રીંગણાનું જે ભરથું હોય છે એ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. અને બીજું કે હવે જ્યારે તમે રીંગણાનું ભરતું જો બનાવતા હોય ને તો એનું રીંગણું કેવું લેવું એ એના ઉપર તમારે તમારું ભરતું બનતું હોય છે. અને હવે રીંગણું જે આપણે લઈશું ને એકદમ લાંબુ એવું લેવાનું છે ને કાળા રંગનું આવે છે. અને પછી આપણે મસાલામાં અડધી ચમચી હળદર, અડધી ચમચી આપણે ધાણા પાવડર અને હવે આપણે આ મસાલામાં ઉમેરી દીધા છે. અને હવે આપણે આ રીતે ગ્રીન એવું બનાવવાના છે. મસાલો પણ સારો એવો આપણે હવે પાકી ગયો છે. ટામેટાં સોફ્ટ થઈ ગયા છે, લીલી ડુંગળી પણ સરસ આપણી સોફ્ટ એવી બની ગઈ છે. અને હવે આપણે ઉમેરી દેવાનું છે જે રીંગણું આપણે લઈ લીધા છે શેકીને, એને આપણે જે એની છાલ પણ મેં કાઢી લીધી છે અને એને આપણે ચાકાથી મેં એને ઝીણું ઝીણું કટ કરી લીધું છે. અને હવે આપણે ઉમેરી દઈશું આપણું રીંગણું, જે રીંગણા જે શેકેલા હતા એને ક્રશ કરી લીધા છે. અને મીઠું ઉમેરીશું આપણે સ્વાદ અનુસાર. તો મીઠું તમારે જોઈને ઉમેરવું. ઘણીવાર શું છે કે મસાલો છે ને એની ક્વોન્ટિટી ઓછી થઈ જતી હોય છે અને ખારાશ પણ લાગતી હોય. તો આ રીતે હવે આપણે એને ચમચાથી થોડું પ્રેસ કરી દઈશું. તો જે ભરથું હોય છે થોડું મસાલાથી આ લચપચતું હોય છે. અને હવે આપણે ઉમેરીશું રીંગણા ચોપ કરેલા બાફેલા. તો અહીંયા બે નંગ રીંગણા હતા આપણે. અને હવે આપણે એને પણ આ રીતે સરખું એવું બધું મિક્સ કરી દઈશું. આપણે જોઈ શકો છો સરસ આપણે મસાલાથી કોટ થઈ ગયો છે. અને આ રીતે જ આપણે રીંગણા, અને આ રીતે જો રીંગણા તમારે ભરથું બનાવશું તો તમે જે રોટલા હોય એ તમારા પણ ઓછા પડી જશે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. અને શિયાળો હોય એટલે ભરથું હોય બનાવવું જ એટલે ખા શિયાળાનો રાજા છે અને તંદુરસ્તી પણ આપણને શરીરમાં ગરમાટો આપે છે. અને શિયાળામાં ભરથું બનાવવું ખૂબ જ સરસ લાગે છે. અને હવે આપણે તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો ખૂબ જ ઓછા ઓછા મસાલાથી અને એકદમ ટેસ્ટી ભરપૂર. તો હવે તૈયાર છે આપણું રીંગણાનું ભરથું, શેકેલા રીંગણાનું દેશી રીતે. તો હવે આપણે એને આ રીતે હું મસાલો અંદર ઉમેરી દઉં, ઘરનો ગરમ મસાલો. અને મસાલો પણ હવે આપણે એને મિક્સ કરી દઈશું ચમચાથી. તો તૈયાર છે આપણું રીંગણાનો શેકેલા રીંગણાનો દેશી ઓળો. તો હવે આપણે આ રીતે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો તો તૈયાર થઈ ગયું છે આપણું. અને ફક્ત આને બહુ વાર લાગતી નથી હોતી. તો હવે તે આપણે એને નીચે ઉતારી લઈશું. તો તૈયાર છે આપણો રીંગણાનું ભરથું કે રીંગણાનો ઓળો. તો દેશી રીતે અને એકદમ ઇઝી ને સરળ રીતે. અને હવે આપણે ધાણા એને ગાર્નિશ કરી દઈશું. તો ખૂબ જ સરસ લાગે છે મિત્રો, બનાવજો. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો અને વિડીયો પસંદ આવી ગયો તો મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો બનાવો મિત્રો આપણે રીંગણાનું ભરથું એટલે કે રીંગણાનો ઓળો. તો હું હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈને તો જોઈ શકો છો. તો આપણા રોટલા પણ રોટલા રોટલી પણ ઓછા પડી જાય અને બનાવો, રોટલી સાથે ખાઓ, નાન સાથે ખાઓ, ચપાતી સાથે ખાઓ, જુવારના, મકાઈના, બાજરી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણો દેશી રીતે કાઠિયાવાડી રીંગણાનું ભરથું.